બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બા, મને વાર્તા, બા વાર્તા કયો ને, બા વાર્તા કોને?
કોને બા, વાર્તા કયો ને?
હાલો કહું.
હા.
જો, એક ભાઈ હતો, એક બેન હતી, બે ભાઈબોન હતા.
હમ.
પછી બેનને ભાઈએ પરણાવી દીધી અને બેનને હારું ખૂબ બહુ મસ્ત જીવ્યું, એટલે ધોમ રૂપિયાવાળા. અને ભાઈએ રૂપિયાવાળો જ હતો, પણ શીખર ભાઈના ભાગમાં ખસી ગયું. ગણ ગણે અવરા બેસી ગયા અને બધું થોડાક દિવસમાં તો બધું અરસપરસ થઈ ગયું, કંઈ રહ્યું નહીં. ભાઈને ખાય એવું પણ ન રહ્યું. એમ કરતાં કરતાં ભાઈ તો હાજો ને માંદો ને ચિંતા કરી કરી કરે ને એટલે બહુ જ દુબળો પડતો ગયો. પછી એના બૈરાએ એમ કીધું કે તમે આવી ઉપાધિ કરી કરી કરો હો ને, તો કે તમે કે આમ નામ કે નહીં કે તમારું શરીર હાજુ રહે, અને તમે કે શું કામ ઉપાધિ કરો, કે તમે તમારા બેનના અહીંયા જાઓ, તમારા બેન પાસે તો ધોમ રૂપિયો છે કે તમને નહીં ના પાડે, કે તમારા બેન પાસે જાઓ અને તમે કહેજો કે મને થોડાક રૂપિયા આપ, એટલે હું નાનો એવો ધંધો નાખું ને એમાંથી હું કમાઈ કમાઈ અને મોટો ધંધો કરી વારીશ અને હું તારા રૂપિયા પછી ભરી જઈશ તને. તે કે સારું હાલ તાર જવું કે. પછી ભાઈ તો જ્યો બોનના ઘેર ઉપડ્યો, તો તલાવની પાયરે ચડ્યો ને તો થાકી જ ગયો બિચારો. ફાટલા તૂટલા લુગડા, કેટલા તેમનો ખાવાનું હા પડતા હતા, એટલે દુબળું શરીર થઈ ગયું હતું. એટલે અહીંયા બેસી ગયો વિહેમો ખાવા. એમાં બકરાવાળો એક રબારી નીકળ્યો ને તે ઓળખી ગયો કે તમે દિવાળી બેનના ભાઈ હો ને કે? તે કે હા કે. તે ઓલો તો એકદમ જ્યો ઘરે અને તરત દિવાળી બેનના સમાચાર આપ્યા કે દિવાળી બેન કે હે કે તમારો ભાઈ પાયરે બેઠો હે કે, અને તમારો ભાઈ આવ્યો હે કે. તે કે મારો ભાઈ કે હા. ત્યાં તો એને ભાઈ વાંય વાંય હાલતો થઈ ગયેલો અને આમ હામ પાછો વાળીને જોઈને ઓલે ત્યાં કે જો એ આવે તમારો ભાઈ, કે એ જ આ મારો ભાઈ હે કે, એ મારો ભાઈ નથી કે, એ તો મારા ભાઈનો નોકર હે કે, મારો ભાઈ આવો હોય કે. તો કે એમ કહેતા કે હું એમનો ભાઈ હું. તો કે ના કે મારો ભાઈ નથી કે. પછી નજીક આવ્યો ને તે કે બોન હું તારો જ ભાઈ હું કે. કે જા જા કે હવે કે મારો ભાઈ નથી કે, તું મારા ભાઈનો નોકર હું કે, જા કે મારા મારા આંગણામાં જ નહીં કે. એમ કરીને ધક્કો મારી અને કાઢી મૂક્યો. ભાઈને બહુ જ ઓછું લાગ્યું કે અરે રે, અંત સમયે કે કોઈનું પેટ પોતાનું લુગડું હગું નથી રહેતું કે. એમ કરીને હોશિયારો થઈને ભાઈ તો બોન આંગણામાંથી નીકળી ગયો ને આયલો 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 ઘણે દૂર વયો ગયો. પછી એક મોટું નગર શહેર આવ્યું ને અહીંયા એક હોટલ હતી. હોટલમાં હોટલવાળાને કે મને કે તમારી હોટલમાં રાખશો કે કામ કરવા? હા અન કે મારે જરૂર જ છે કે તમે તાર રહી જાઓ. પછી એ તો રહી ગયો, પણ એના પગલાં સારા હતા, પણ શીખેબેરીને ગણ ગણે અવરા બેઠા ને એમાં બધું ખોવાઈ ગયું. તે હારા પગલાં નહોતો ને તો એને હોટલમાં રાખ્યો ને ત્યાંથી એને એટલી આવક આવવા માંડી, એટલી આવક આવવા માંડી ને અને ધોમ એ તો રૂપિયાવાળો થઈ ગયો. પછી પડખે ચાની હોટલ નાખી દીધી ને પછી આ લોજમાં એટલું કમાવા માંડ્યો ને પછી એને એમ થયું કે આ કે પછી કે જો વયો ન જાય ને તો સારું, લાઈને એનો થોડો ભાગ કરી વાળું. તે પછી કે તમારે ભાગ કરવો હોય કે હા કે કરો તો મારે ભાગ કરવો તો કે જા કે આપી તારો ભાગ કે અડધો અડધી તારો ભાગ કે બેમાં કે કે સારું. અને પછી તો ભાગ કર્યો ને તો એને તો બમણી આવક આવવા માંડી. પછી થોડાક સમય તો પૈસા વ્યાકે ને પછી આ તો એના ઘરાણા કરવા દાગીના કરાવ્યા ને એક ઘોડી લીધી, રાજમાં ન એવી તેને ઘોડી લીધી ને બે નોકર રાખ્યા ને એમ કરતાં કરતાં તો ધોમ એ રૂપિયાવાળો થઈ ગયો. પછી એને એક વખત એના બૈરા છોકરા એ જ આવી ગયા. તે કે મેં કીધું ના મારા બૈરા છોકરા મૂક્યા હે ને લાઈને કે હું મારા બૈરા છોકરાને ખંભાઈ લઈ આવું અને અહીંયા લઈ આવું કે હવે મારે ક્યાંય ધંધો હે એટલે શું કાંઈ રહેશે ને મજા કરશે કે. તે એ તો બે નોકર લીધા, બે ગાડલા મખમલના હારે લીધા કે કંઈક વિયામાં ખાઈ અહીંયા રાત રહેવા હોય તો પાથરવા થાય ને કે. અને પછી ઘોડી, ઘોડીને તો એવી શણગારેલી ને એની લગામું ને એના પલંગ ને એવા મસ્ત મખમલના મજાના નાખેલા. અને પછી તો ઉપડ્યો આ તો. અને પછી વચમાં બોરનું ગામ આવ્યું ને તે અહીંયા પાસે તલાવમાં તલાવ પડાવ નાખ્યો, મખમલનું ગાડલું પાથરીને સૂતો હોય ને હોકો બેઠો બેઠો પીવે હે ને ત્યાં પાછો રબારી એ ની નીકળો બકરા લઈને. તે કે તમે કે દિવાળીબેનના ભાઈ હો ને કે કે હા. તે રીતે જઈને તરત દિવાળીબેનને સમાચાર દે કે દિવાળીબેન કે કે તમારા ભાઈ કે તલાવના પાયરે આવ્યા છે, ઓલી વખતે તો કે એમના લુગડા પે અંગ ઉપર નાખે ફાટલા તૂટલા હતા, આ વખતે તો કે તમારા ભાઈની કે તમે જુઓ ને જમાવટ કે મખમલનું ગાડલું પાથરીને હૂતો હે ને હૂતો હૂતો હોકો પીવે હે ને અને ઘરાણા આડે તો કે એનું અંગ નથી દેખાતું કે એટલા તો કે એને દાગીના પહેર્યા હે કે અને બે તો નોકર હારે હે કે અને નોકર એને પગ ચંપી કરે હે કે આવો તમારો ભાઈ હે કે કે હે કે હા. તે બોને તો ઘેરથી દૂધ મૂકીને જઈને તો ઓળખી દી કે હા મારો ભાઈ છે. કે ભાઈ તું આ ચમ હું તો હું કે હાલ મારા ઘેરે કે આય હોય કે તને ખબર નથી કે મારી બોના ગામમાં હે? પછી કે ના માર ના હાબુ કે ના હાલ જ દે કે. એટલે પછી એને બોને તો બહુ હેઠ લીધી કે નહીં આવ્યું ને તો કે હું આઈ નહીં કે ટોપો ખાઈને મરી જઈશ કે મારે ઘરે નહીં આવ્યું તો. પછી ભાઈને એમ થયું ને તો કે હાલ તાર જવું કે હાલ આવું કે. પછી ભાઈને લઈ જઈ ઘીરે, ખાટલો ઢોલિયો પાસે દીધો ને ઢોલિયા માથે બેહાર્યો ને રસોઈ બનાવવા માંડી અને રસોઈ મજાની એવી મસ્ત રસોઈ બનાવી નાખી નાખી ભાઈની વાનક્યું ને પછી ભાઈને તો જમવા બેહાર્યા. કે ભાઈ ના પાડતા કે મારે જમવું નથી, પણ ભાઈને પરાઈને બેહાર્યા બેહાર્યા ને તે ભાઈએ તો આ બધા દાગીના હતા ને બધા થાળી ભરી દીધી.
થાળી ભરી દીધી ને પછી એમ પગે લાગીને કીધું કે હે મારા બધા કા દાગીના કે જે મારો શણગાર હે ને મારે નથી જમવું કે મારે બોનના ઘરે કે તમે કે જમી લો કે આ બધું જે ભોજન પીરસી એમ કરીને દાગીના મીંડો બધા પહેરવા. અને પછી બોનને ભોજન પીરસું થાળીમાં. પછી ખાધું નહીં, પગે લાગીને ઊભો થઈ ગયો. કે ચેમ કે ઊભો થઈ ગયો? કે મારે નથી જમવું. કે કે કાં જમવું જ પડે ને કે બોનના ઘરે. કે ના, ઓલી વખતે હું આવ્યો ને ત્યારે તે મને કે ધક્કો મારીને કે કાઢી મૂક્યો તો ખબર હે ને કે કે આ મારો ભાઈ નથી, મારા ભાઈનો નોકર હે કે જા કે મારે તાર ઘરમાં હવે અનાજ આજથી તું મારી બોન નહીં હું તાર ભાઈને કે હું તાર ઘેર કોઈ દી નહીં સેલો કે તારે મારે મેરા કે એમ કરીને ભાઈ તો નીકળી ગયો. અને ગયો એના ઘેરે ત્યાં એની બૈરી ભારી જઈને તો એની બૈરી તો રાજી રાજી થઈ ગઈ કે ઓહો કે બોનના ઘેરે તમે આ એટલે બધા ઠાઠ માઠ થઈને આવ્યા. પછી ભાઈ કે બોનના ઘેરે તો મને ધક્કો મારીને કાઢી મૂક્યો તો કે મને એક રૂપિયો ન આપ્યો કે મારા ભાઈનો નોકર હું તું કે જા કે. અને પછી કે હું કે ઘણે દૂર નીકળી ગયો, ઘણે દૂર હાલતો હાલતો એક મોટું નગર શહેર આવ્યું ને નગર શહેરમાં કે એક હોટ લોજમાં કે મને રાખી લીધો હતો. પણ લોજવાળાને શી ખબર એને કે કંઈ કમાણી હારી ભાઈરીને તે મને કે મારો ભાગ કર્યો ને પછી પડખે ચાની હોટલ નાખીને ફૂલ કમાણી આબા મળીને એમાંથી મારો ભાગ કર્યો ને એમાંથી કે હું કમાવું અને હું તમને અત્યારે લેવા આવ્યો કે હાલો તમે તૈયાર થઈ જાઓ, આપણે કે અહીંયા જતું રહેવાનું હે. અને બોનને તો હું કહીને આવ્યો કે તારે ને મારે હવે છેલ્લા પરિણામ કે અને કે આપણે કે અહીંયા ધંધો હે ને અહીંયા હવે આપણે હું તને લેવા આવ્યો કે હાલો અહીંયા જતા રહીએ. પછી એને બૈરી તૈયાર થઈ ગઈ, બૈરાને છોકરાને લઈ અને એનો ભાઈ તો પછી અહીંયા ધોમ કમાવા માંડ્યો, ધોમ કમાવા માંડ્યો. જો બોને અહીંયાથી ના કહેવાનું મતલબ એ છે કે જો ભાઈના ઘરમાં હોય ને તો ભાઈ ખાય, બોનના ઘરમાં હોય તો બોન ખાય. અંત સમયે કોઈ આ અંગ ઉપરનું લુગડું આપણું હગું નથી રહેતું. એટલે તમે કમાવામાં કોઈ ઢીલ ન કરતા. બોન કરતાંય સારું મારે કમાવવું એવું બોનના ઘર કરતાંય હું શું કામ સારું ન ઘર રાખું અને બનાવું એમ જાણી અને આમ પેટે પાટા બાંધી અને મજૂરી કરી કરી અને કમાવું. પછી ભલે સુખ શાંતિ મળે ને ત્યારે તમે ધોમ સાહેબી ભોગવી લેજો, પણ નાનપણનું કમાવાનું ભૂલશો નહીં. નાનપણમાં તમે ધરી ધરીને કમાઈ શકશો, ઘડપણમાં નહીં કમાવો કંઈ. અને કોઈ આપણું હગું નથી. બોન માની જેણી બોને હગી નથી કે માનો જેનો ભાઈએ હગું નથી. અંત સમયે આપણું કોઈ હગું રહેતું નથી, આપણું કોઈ ધડો કરતો નથી. એ તો ઉપરવાળો જ્યારે દે ને ત્યારે આપણને બે હાથે લઈ શકતા નથી. પણ આ પગલાંનો હારો હતો ને તે એને અહીંયા મળી ગયું બધું ધંધો અને એટલું કમાણું એટલું કમાણું ને બોને ન ધડો કર્યો ને એ જો એ પારકા જણાએ ધડ એનો ધડો કર્યો. લો, આપણે કહે ને કે નાનપણનું રહ્યું અને.